મહિનાથી આ તાલુકા પંચાયત પ્રમુખ તરીકે મારી ફરજ બજાવું છું. આજ રોજ હું પ્રમુખ પદના હોદ્દા ઉપરથી રાજીનામું આપું છું.
ખાસ કરીને આ રાજીનામું આપવાનું કારણ શું?
અમુક સભ્યોના ત્રાસથી.
પતિ દીપક મકવાણા છેલ્લા દસક મહિનાથી આ મારા ધર્મપત્ની મેંદરડા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ફરજ બજાવે છે અને 2.5 વર્ષ ત્યાં સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકે ફરજ બજાવી. હાલમાં મારા ધર્મપત્ની તાલુકા પંચાયતના પદ ઉપરથી રાજીનામું આપે છે. રાજીનામું દેવાનું કારણ અમુક એવા સભ્ય અમે અનુસૂચિત જાતિમાંથી આવીએ છીએ અને માનસિક ત્રાસના કારણે મેંદરડા, વંથલી અને માણાવદરના ધારાસભ્ય જે કોંગ્રેસના સદસ્ય પરીતભાઈ માકડિયાને જે વચન આપ્યું હતું કે હું ચૂંટાઈ જાય તો તું ભલે કોંગ્રેસમાં હો, હું તને પ્રમુખ પદ બનાવી દે, હું ભાજપમાં હોવા છતાં મને પ્રમુખ પદમાંથી માનસિક ટોર્ચરના કારણે પ્રમુખ પદમાંથી હું રાજીનામું દેવડાવું છું. અને એક ભરત કાઠી કરીને છે જે હાલમાં અત્યારે ઉપપ્રમુખ છે, એ વારંવાર એવું ટોર્ચર કરે છે કે સાલા દલિતો, તમારે આ ખુરશીમાં બેહવાનો કોઈ હક નથી. એ પછીના જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમર, એ પણ માનસિક ટોર્ચર ચાલુ કર્યું હતું ગ્રાન્ટ.